હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો મિત્રો, આજે આપણે છાંટવાની છે માંડવીમાં દવાઈ માટે આપણે જઈએ છીએ ખેતરમાં અને આજે બીજા પણ ઘણા બધા કામ છે. પહેલાં તો આપણે મચ્છીમાં આંટો મારતા મારતા જઈએ છીએ ઉપલા હેઠે, કારણ કે ઉપલા હેઠેથી છાંટતા છાંટતા આ બાજુ આવવાનું છે. જો આપણે કરી દીધી દવા છાંટવાનું ચાલુ અને માંડવી કેવી છે જરા કમેન્ટ કરી નાખજો. માંડવી છાંટીને પછી આપણે આંકવાના છે મરચીમાં આજે બધ, કારણ કે વચમાં સાહમાં એમાં બહુ ખડ હતું, એટલે મામા અમારે આંકે છે બહુ જ અત્યારે સાહે ચડાવે છે. ને પછી આંકવાનું બજ આંકવાનું કરી દીધું ચાલુ. બજ આમ વજન બહુ ઓછો પડતો એટલે હું માથે બેસી ગયો. હાથી બહુ બેહતું નહોતું રાપ, આમાં હાથી બહુ હલે છે એટલે ફોન આમ તેમ થઈ ગયો કે ને ઘડીક થયું તો આપણે હાથી હાંકી પણ નાખ્યું. હાથી આવીને પછી મારે મામાને જવાનું છે જામકંડોરણા, કારણ કે મામાને દવા લેવાની હતી ને મારે પણ વાળ ને એવું બધું કપાવવાનું હતું, એ માટે હું મામા નીકળી ગયા. ને જો મિત્રો, આ ઓલી નદી જે આપણા ઘર પાસે થઈને હાલે છે ને ખોખર, મેં આની પહેલાં પણ તમને બતાવી હતી વિડીયોમાં, એ આવડી આ જ નદી છે. એ જામકંડોરણામાં થઈને નીકળે છે. આ જામકંડોરણા વાળો હાઈવે છે. એનાથી આવી ગયા આપણે જામકંડોરણામાં કોર્ટની પાછળ, કારણ કે મારે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું હતું એટલે હું આવેલું છું વકીલ પાસે. આધાર કાર્ડને એવું અપડેટ કરાવવા ફોર્મ ભરીને પછી હું મામા આવી ગયા સોડા પીવા. સોડા પીને પછી મામાને લેવાની હતી દવા, કારણ કે એને પેટમાં દુખતું હતું. તો અમે આવી ગયા પહેલાં તો મેડિકલે. ને આજે મારો હાથ બેગ બેસી ગયેલો છે, કારણ કે બજામાં હાંકલા ને એવું બધું મારી મારી. ને ભાઈ નાથી હું મામા હવે નીકળી ગયા છીએ ઘર કોર. વાટમાં આપણી રામ પ્યારી ને તરસ લાગી હતી, એ માટે આપણે આવી ગયા પેટ્રોલ પુરાવા. હવે પેટ્રોલ પુરાવીને આપણે જઈએ છીએ ઘરે. ને thank you for and સુધી વીડિયો જોવા માટે. મળી પાછા નવા વિડીયોમાં નવા ટોપિક નવા કન્ટેન્ટ સાથે. રામ રામ સીતારામ અને બાય બાય.